સોળે સજી શણગાર. મેલડી માં ધીમા ધીમા પધારો, મેલડી માં સોળે સજી શણગાર. મેલડી માં ધીમા ધીમા પધારો, મેલડી માં સોળે સજી શણગાર. મેલડી માં AAGRWADA મેલી પધારો, મેલડી માં સોળે સજી શણગાર. મેલડી માં AAGRWADA મેલી પધારો, મેલડી માં સોળે સજી શણગાર. મેલડી માં ભક્તો જોવે વાટ, મેલડી માં સોળે સજી શણગાર. મેલડી માં ભક્તો જોવે વાટ, મેલડી માં સોળે સજી શણગાર. મેલડી માં મહીસાગર મેલી પધાર્યા, મેલડી માં સોળે સજી શણગાર.
કે જગતની કોર્ટો બંધ થાય, જગતે તાળા વાગે દીકરા, ત્યારે મારું ચાલુ થતું હોય. જગતમાં હું માતા એવું કહું કે જ્યાંથી દુનિયાનું પૂરું થતું હોય ત્યાંથી મારું શરૂ થતું હોય છે. આવું મારું મેલડી માતાનું કહેવું છે કે દુનિયા કદાચ એવું કહી દે દીકરા કે હવે નહીં બને, હવે નહીં થાય. હે? હે? જગતના દુનિયા કદાચ કોઈ દુખિયારો મોણા હોય, દુખી માણસ હોય, પીડિત માણસ હોય દીકરા, આ દુનિયા ડોક્ટર ગમે એવા કદાચ એવું કહી દો કે હવે નહીં થાય અને હવે અમારાથી નહીં બને, એ જે દાડે ડોક્ટર હાથ ઊંચા કરી દો ને દીકરા, એ દાડે કામ આવે તો દેવ કામ આવે. એ તમારા ઘરનું દેવ હોય, કાં તો કદાચ મારા જેવી માતાના શરણે આવીને બેઠા હોય અને કદાચ તમારી કદાચ અરે હાજરી પુરેલી હોય ને, તો અરે તમારા ઘરનો દીવો ગમે એવો કદાચ આડો હોય, પણ મારા જેવી માતા 100% તમારી વારે છે. એકવાર હૃદયથી નોમ લીધેલું હોય તો કદી એડી જાય નહીં, કદી ન જાય. આશીર્વાદની અભિલાષા દરેકને હોય દીકરા. માં તારા આશીર્વાદ મળી જાય, તમારા કોમ પૂર્ણ થઈ જાય, માં અમારા દુઃખ દર્દ મટી જાય. આ મનમાં શંકા છે, આ મનમાં ભય છે, આ મનમાં વહેમ છે કે આશીર્વાદથી સારું થઈ જાય. કદી આશીર્વાદથી સારું થતું નથી. મારા આશીર્વાદથી કદી સારું બને નહીં પટેલ. પણ કદાચ તમારા ઘરનો દીવો, કદાચ ઘરનો દીવો આડો હોય અને ઘરનો દીવો કદાચ તમારા પર કૃપા ના કરતો હોય ને ગુનાના કારણે દબાણ હોય ને, અરે રે ગુનાના કારણે તમારા ગુના બન્યા હોય, ગુનાના કારણે તમારી માં તમારા ઘરનો દીવો નારાજ હોય અને તમારા કોમ કરતો ના હોય, એ ગુના બતાવીને સમાધાન કરાવડાવું એ મારું કોમ છે. એ સમાધાન જેવા સમાધાન કરો ને, એ સમાધાન અરે સમાધાન કરો એટલે તમારી ઘરની માં 100% ને 1000% જાગૃત થાય.
દેવ દરેક ગુનાના કારણે ડબોણ છે, તમારા ગુનાના કારણે મજબૂર છે.
ખરું માં. માં.
હારું તો દરેકને કરવું છે, દરેકના ઘેર ઘેર દરેકને દેવને બોલવું છે દીકરા, આ દરેકને ખમા મજા કરવી છે પટેલ.
આમાં. ખરું માં.
પણ ખુદ તમે એવા વ્યક્તિ કાં તો તમારાથી ના થયું હોય તો તમારા પૂર્વજોથી થયું હોય દીકરા, તમારા વડવાઓથી થયું હોય દીકરા, એ ગુનાના કારણે દેવ મજબૂર.
આમાં. માં. ખરું મારી.
એ દેવને દરેકને હારું કરવું હોય, દરેક દરેક કદાચ ઘરનો દીકરો હોય કે દીકરી હોય, અરે દુખી હોય ને તો ઘરની માં કદાચ તમે ભલે દુખી રહ્યા હોય દીકરા, અરે કદાચ તમે તમારી ઓખમાં આવું આવતું હોય ને તો તમારી એવું ના સમજો કે તમારી માં ખાલી તમાહો દેખતી હોય.
માં. આમાં. ખરું માં.
તમારી માં ખાલી તમાહો દેખતી ના હોય, તમે દુખી થતા હોય અને કદાચ તમારા ઘરનો દીવો, અરે તમે તો દુખી થતા હોય અને તમે કદાચ ખૂણામાં બેઠા બેઠા રોતા હોય ને તો તમારી માં મઢમાં બેઠા બેઠા રોતી હોય.
સાચી વાત મારી.
તમારી માં અરે મજબૂરીના કારણે રોતી હોય કે દીકરા તે ગુના કર્યા અને ગુનાના કારણે ત્યારે કષ્ટ ભોગવવું પડે છે, હવે હું મજબૂર છું સારું કરી શકું નહીં.
આમાં. માં.
એ મજબૂરીમાંથી બહાર કાઢવા માટે આજ ગાદીપતિ બનીશું. આવું મારું માતાનું કહેવું છે.
સાચી વાત માં. ખરું.
દરેકને સત્ય માર્ગદર્શન આપવું અને દરેકને સત્ય શિક્ષા આપવી અને દરેકને દેવ તરફ મારવા એ મારો મેલડીનો ઉપદેશ છે.
આમાં. ખરું માં.
આજ કદાચ આ ભૂમિકા ઉપર અને આ ટેકરી ઉપર આ જગ્યા ઉપર દીકરા
મારી.
જે જે આયા અને જે જે કદાચ માર્ગ પૂછ્યો માર્ગ બતાવ્યો અને જે જે કદાચ મારા પ્રમાણે મારા બતાવ્યા પ્રમાણે માર્ગ પર હેડ્યા ને
માં.
એના ઘર 2 મહિના 4 મહિના 6 મહિના નહીં, કાયમ માટે સારું થાય.
સાચી વાત.
તમે ગમે એ જગ્યાએ જતા હોય, અરે સારું થાય, છેલ્લે છેલ્લે 6 મહિના 12 મહિના અરે કંઈક ને તકલીફો વિપત્તિ ચાલુ થાય, પણ મારા સાનિધ્યમાં આવનારા ભાવિકને કદી એવું કદાચ કષ્ટ પડ્યું નહીં હોય.
આમાં. ના માં.
અરે કષ્ટ તો આવ્યો છે પણ કદી રોકાયું નહીં હોય, અરે કદી કોઈની પાસે ઝૂકવું પડ્યું નહીં હોય, કોઈના હોશિયારા નહીં બનવું પડ્યું હોય.
ખરું માં. સાચી વાત માં.
પણ એ ક્યારેક મારા બતાવેલા દેવ અને મારા બતાવેલા નિયમો પર હેઠ્યા હશો અને કદાચ એ દેવને તમારા ઘરના દીવાન અને ઘરની માન પૂછી પૂછીને હેઠ્યા હશો ને ત્યારે દીકરા આવું મારું માતાનું.
સાચી વાત માં. આમાં.
ઘરના દેવ સિવાય કોઈ હોય, અરે ઘરના દેવ સિવાય કોઈ તમારી, અરે કોઈ તમારો, અરે કોઈ તમારી બાબડી ઝાલે નહીં.
માં.
અરે હારું કરે તો એ ઘરનો દીવો, અને અવળા માર્ગે લઈ જાય તો એ ઘરનો દીવો, અને હારા માર્ગે લાવે તો એ ઘરનો દીવો.
ખરું.
શીખ મેં કોઈ દાડો હું મોટી થઈને મેં એવું કીધું પટેલ હું જબરી છું, હું દુઃખ મટાડી છે.
આમાં.
મેં તો એ જ કીધું કે તમારા ઘરનો દીવો મોટો, તમારી ઘરની માં જબરી દીકરા.
આમાં.
હું દરેકને વારંવાર કહું છું કે દેવ કોઈના જબરા હોતા નથી, માતાજી કોઈની માતા જબરી હોતી નથી દીકરા.
ખરું માં.
જબરી તો ભક્તિ હોય દીકરા.
આમાં.
તમારી ભક્તિ હાચી હોય અને ભક્તિ કદાચ એ અરે એ ભક્તિના નિયમો કાઠા હોય ને તો તમારી માનું સત અતિ ઘણું હોય દીકરા, અતિ ઘણું હોય, અતિ ભારે હોય, સતવાળી માતા હોય.
આમાં. ખરું.
એ ભક્તિ પર નિર્ભર છે.
ખરું.
સમય દરેકે સમયની કિંમત કરી લેવે દીકરા, અને સમયસર દરેકે પોતાના કુળના દીવા સુધી પહોંચી જવું અને પોતાના કર્મ સુધી પહોંચી જવું. આવું મારું માતાનું કહેવું. શક્તિ પ્રમાણે કરવાનું, શક્તિથી વધારે કરવા જશો તો ખુદ તમે ભાગી જાઓ. ભક્તિમાં ઉતરાય પાછું માપનું ઉતરાય, વધુ ઉતરાય નહીં પટેલ. વધુ ઉતરો ને તો છેલ્લે છેલ્લે કદાચ તમારું મગજ ડેમરેજ થઈ જાય. ઉતરાય પણ માપનું ઉતરાય, પણ એ નિયમો કાંઠા હોવા જોઈએ. મેં તો ઘણી વાર કીધું, દીવા તો દુનિયા કરે, પણ એ દીવા પાછળનું અજવાળું તમારા ઘરમાં ફેલાવવું હોય અને દીવાનું સુખ લેવું હોય ને તો એની રેણી કેણી મર્યાદા પાળવી પડે, એના નિયમો પાળવા પડે. અને એના નિયમો હશે ને તો જે ઘરનો દીવો તમારું સારું કરી શકશે, બાકી કરી શકે નહીં, થાય નહીં. ડૂબતાન તારવા વાળી માતા, મરતાન જીવડવા વાળી માતા. આવજો તો ખરા દીકરા, એક વાર આવી અને ખાલી લગાવ રાખજો તો ખરા પટેલ. એક વાર આવી લગાવ હારે હારે શ્રદ્ધા તો રાખજો. અરે રે ગોડો કદાચ બોલતી હશું અને ગોડો કદાચ અરે રે અરે રે આયા હશો અને ઘડી બે ઘડી બેઠા હશો અને કદાચ નમ્યા હશો ને દીકરા, તો તમારા અજવાળા કર્યા વગર પાછી નહીં પડવું. આવું મારું માતાનું કહેવું.
રામ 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 રામ.
કંઈક ને દુઃખમાંથી તાર્યા અને કંઈક ને દુઃખમાંથી તારતી રહીશ દીકરા. દુઃખ કદી જોયા નથી કે દુઃખ જેવડા હોય ને અરે દુઃખના કદી તોલ કર્યા નથી. મારા માટે દરેક એક સમાન, દરેક દુઃખ વાળો વ્યક્તિ એક સમાન, દરેક સુખીઓ એક સમાન. મને નમે એ ગમે. અરે રે ભાવ ભાવ અને હરખ ને ભક્તિ પૈસાથી ક્યારેય ખરીદાય નહીં દીકરા. ભાવ અને ભક્તિ પૈસાથી કદી કદી ખરીદાય નહીં. ભાવ તો જાતે ઉત્પન્ન કરવો પડે, ભક્તિ જાતે કરવી પડે, હરખ જાતે પેદા કરવો પડે. એકદમ ખરીદેલો મળે નહીં બજારમાંથી દીકરા. હે? અને ભક્તિ કોણ કરી શકે? નસીબદાર વ્યક્તિ હોય એના નસીબમાં ભક્તિ હોય. ઘરના દીવાની ભક્તિ હોય, ભલે ગોડી ગીલી કરતા હોય, પણ કદાચ ભક્તિનો એક માર્ગ પકડ્યો હોય ને પકડી રાખજો દીકરા. ગમે એવો માર્ગ હોય પણ શરૂઆત તમારા ઘરના દીવાથી કરજો, કોઈ દુનિયાની માતાજીથી નહીં દીકરા. દુનિયાની જબરી માતા હોય તો જબરા ભુવાના ઘેર રહી, એના ઘેર એના કરતા તમારા ઘેર સળિયાતી હશે. આવું કહું છું. આ તો જબરી મારી ઘેર દીવા કરવા મોટી કે ફલોણી માતા જબરી તો આપણા જગતના કોમ કરે છે તો આપણા ઘેર એનો દીવો કરે તો આપણા કોમ થશે. પણ જાતને ખબર પડતી નથી કે ફલોણી ભલે જબરી માતા રહી, તો કદાચ આપણે દીવો કરશું તો આપણા ઘરનો દીવો ઓલવાઈ જાહે, અને આપણા ઘરનો દીવો ઓલવાશે ને તો કદી અજવાળા નહીં થાય. ભલે રામ.
લાઈટ વાળો ઘોડો 24 કલાક અજવાળું વાળે પટેલ, અને ચાર્જિંગ વાળો ઘોડો કલાક 2 કલાક. સાચું ખોટું? તો બહારના જે દીવા છે ને દીકરા, જે બહારના દીવા છે ને ચાર્જિંગ સમાન છે, અને તમારા ઘરનો દીવો લાઈટ સમાન, એનું અજવાળું ક્યારે ઘટે નહીં, પણ ચાર્જિંગ ઘોડાનું ગોરવાનું ધીરે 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 ઘટતું ઘટતું જાય, અંતે બંધ થઈ જાય, ફરી પાછું ચાર્જ કરવું. પણ કદાચ તમારા ઘરના દીવાન રાજી રાખ્યો હશે, તમારી ઘરની માં રાજી રાખી હશે, અને ખાલી તમારા ઘરનો દીવો, તમારા કુળનો દીવો સંભાળ્યો છે, તમારા વડવાઓનું ધર્મ સંભાળ્યો છે, તો જગત કે દુનિયા ફરવું નહીં પડે. આવો ઉગતા પ્રભાતની મેલડી માતાનું કેવું તમારી મેલડી ના
એ રામ રામ માં રામ રામ.
મેલડી ના રામ.
એ રામ રામ માં રામ રામ.
દરેકના કુળના દીવાન રામ, દરેકની મહાકાળીન રામ, દરેકની સાવણને રામ, દરેકની ખોડિયારના રામ, દરેકની બહુસરને રામ, દરેકની બ્રાહ્મણી રામ, દરેકની આશાપુરા રામ.
એ રામ રામ માં. એ રામ રામ માં.
અરે રે અરે રે, દરેકની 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 કુળની માતા, દરેકની કુળની માતા, દરેકની મારી સાવણના રામ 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 રામ.
એ એ રામ રામ માં રામ રામ.
મારી સાવણના રામ.
એ રામ રામ માં.
એક કુળનો દીવો, એક મારા દીકરાના કુળનો દીવો, મારી મસ્તીનો કુળનો એવો તમારા ઘરમાં કુળનો દીવો હોય, એવો તમારો એવી તમારી લાડકી માતા હોય, જેના વગર ઘડી બે ઘડી રહી શકતા ના હોય, દુનિયાના ગમે એવી છેડે જાતા હોય, ગમે એવી કદાચ જગ્યાએ જાતા હોય, નમતા હોય બધી, પણ દલડાની વાત તમારી મા સિવાય કોઈને કરતા ના હોય ને, એવા દરેક ભાવિકો મારી સાવડના રોમે રોમ.
એ રામ રામ માં.
રાજા રાજા ને રાજા, રાજા રાજી હોય ને તો પ્રજાને ક્યારેય કષ્ટ પડે નહીં, પ્રજા ક્યારેય દુખી થાય નહીં. એટલે દરેકને કહેવા હું ઉતરીશું દીકરા કે અંબાડજો અને રાખજો રાજી કુળનો દીવો. અને જબરી જબરી માતાઓ ન્યાય લેવા, વ્યવહાર લેવા ઘરના ઘરના નેવે આવીએ છે ને, તો લાઈન લગાડશે અને ઊભી રાખી દેશે, અને ઊભી રાખે તો કુળનો દીવો ઊભી રાખી શકે દીકરા. મારા જેવો કદાચ સાઉન્ડ માતા હોય, કોઈની મહાકાળી માતા હોય, કોઈની બહુચર માતા હોય, ગમે એ હોય દીકરા, કુળનો દીવો ગમે તે હોય દીકરા, પણ કુળના દીવાની આગળ તો જગતની માતા આવે નહીં. આવું મારું સાવણ માતાનું કેવું છે. આવું મારી મહોણી વડોની.
એ રામ રામ માં રામ રામ. રામ રામ માં.
એક કાવરું દેશ છે દીકરા, દરેકને મારી મહોણીના રામ
એ રામ રામ માં રામ રામ.
કણ કણમાં વાસ કર્યો, કળિયુગમાં હાજર, કળિયુગમાં હાજર. અને અનેક જ્યાં જ્યાં બેહણા કર્યા છે, અનેક જ્યાં જ્યાં બેહણા કર્યા હશે ત્યાં અજવાળા કર્યા વગર પાછી નહીં પડી હોય, આવું મારું મહાણી મેલડી માતાનું કહેવું છે દીકરા. અસર કાળું ઓઢાણું ઉડનારી માતા છું દીકરા. અસલ સપરા નદીએ વાગણું કરનારી, ગદરુબિયા મશણોમાંથી પેદા થનારી, એને અમરિયા દૈતનું સંહાર કરનારી, એને જ મહાણી મેલડી. એ જ કામરૂ દેશમાં જઈ વિદ્યા લોટી લાઈ ગુપ્ત કરી બેઠી, એ જ લોબા દોતવાડી માતા છું દીકરા. આન મધરાતે રાતના 12ના ટકોરે અરે રે ગમે એવા મહાણ જગાડનારી અને ગમે એવી જગ્યાએ ગમે એવા વેહમાં ફરનારી દીકરા. જબરા વેહ તો લવ તો લવ ગોડા, પણ કદાચ ઓળખાણ પડે નહીં અને ઓળખી ના કે ને એવા જબરા જબરા રૂપ લઈ ફરનારી દીકરા. આ કદાચ ઘરનો દીવો રાજી હોય, પણ આરે આરે કદાચ મારા જેવી એક 84 ખાતું રાજી હોય ને તો કદી કલંક લાગવા ના દે દીકરા. કદી પેઢીએ તારું વાહવા દે નહીં, કદી પેઢીએ તારું લગાવવા દે નહીં, કદી જગતના હોશિયારા થવા નહીં દે દીકરા. અને જગતની ગમે એવી વિદ્યા હો ગૌ સીટા ઊભી રહે દીકરા. જો મારા જેવી મહોણી મેલડી તમારા દ્વારે બેઠી હોય, જાગૃત માતા છું દીકરા. તંત્ર મંત્ર વિદ્યા કરી નથી, પણ આજ ભક્તિની થઈને બેઠી છું દીકરા. પાશરિયા કે હવાશરિયા લીધા નથી, મેં તો ગોરપોળના પહેલા લીધા છે અને પોચ સપટી લાપસીના નિવેદ લીધા છે. એમાં રાજી થઈને બેઠી છું, આવું મારું માતાનું કહેવું છે પટેલ. હે પણ ગોળો કદી જોખાસ નહીં આવે દવા, આવું મારું માતાનું કહેવું છે દીકરા. હે જેવો સૂર્ય તપી રહ્યો છે એવા તમને તપાયા વગર પાછી નહીં પડવું, આવું મારું માતાનું કહેવું છે દીકરા. હે જેની જરૂર જે સમય હોય એ સમય એની કદર થતી હોય દીકરા. એમને એમ કોઈને જગતની કદર કે દેવી શક્તિની કદર થાય નહીં દીકરા. આજ સુખિયા માણસને દેવની કદર થાય નહીં, આજે દુખિયા માણસના 1000% દેવની કદર થાય દીકરા. એ આવું મારી મહોણી મેલડી માતાનું કહેવું છે. એક નહીં 84 84 દેવ લઈને ફરનારી અને એક 84 ખાતાનું આગેવન, એક રાજા કે બહુ દીકરા, એક 84 ખાતાનો રાજા અને કળિયુગનો રાજા કોઈ તો ભલે દીકરા. નનામીના સારમંદ લઈ હેડનારી અને કદાચ યમલોકમાં ગમે એવા યમરાજ કદાચ તમારા કદાચ મારી હૃદયથી ભક્તિ કરી હોય, અરે હૃદયથી આશા હૃદયથી ભક્તિ કરી હોય દીકરા, અને કદાચ મને રાજી રાખી હોય ને તો ઘોડો કદાચ યમલોકમાંથી તમારા તેડા આવે, મારા ભગવાનના ઘેરથી તેડા આવે અને યમદૂત આવે ને તો હું માતા ઊભી રાખું, એ મારું કોમ છે. અને તમારા કર્મ હસા હોય, તમારી નીતિ હાસી હોય, તમારા કર્મ તમારી નીતિ હાસી હોય તો વિધાતાના લેખમાં મેઘ મારનારી માતા છું દીકરા. આવી મારી ઉગતા પ્રભાતની મેલડીના.
એ રામ રામ માં, રામ રામ.
જબરો તમારા ગુરનો દીવો અને જબરા તમારા મા બાપ કે જેમે તમને આ અરે મનુષ્ય અવતાર મળ્યો હોય, આન હારા બન્યા હોય અને એમાં આસ્તિક વ્યક્તિ બન્યા હોય, આસ્થા ધરાવતા હોય કોના દીવા પર, વિશ્વાસ રાખતા હોય મારા જેવી માતા પર, તો ભલે ધીરજ રાખજો દીકરા.
ખરું માં.
અનેક ના કામ કર્યા છે અને અનેક ના કરતી રહી. આજ કદાચ એક નહીં, એક નહીં, અરે રે, અરે રે,
રામ રામ.
એ રામ રામ માં, રામ રામ.
એક તો ઠીક, અરે એક તો ઠીક છે, પણ લાખો ને હોહરી પાડનારી માતા, લાખો ને હોહરી પાડનારી માતા, અને હજારોના દુઃખ દૂર કરનારી માતા એક પર કદી નિર્ભર રહેતી નથી. પૂજનારા એક ના હોય, મારા પૂજનારા અનેક હોય. મારું ઉગતા ભગવાનની મેલડી રૂપ્યો. ભાવ વગર કોઈ આવતા ના હોય, અરે કોઈ એમને બાળા ખર્ચતા ના હોય. આજ કોઈની પાસે સમય ખરો કોઈ બી જગ્યાએ જવાનો? તો તમે આયા છો એમને એમ નથી આયા દીકરા. તમે આયા છો એમને એમ નથી આયા. તમે કંઈક વાર્યું છે, તમને કંઈક લાગ્યું છે, તમને કંઈક જાતનો અનુભવ થયો છે દીકરા, એટલે દોડી દોડી દર રવિવારે મારા ચરણ સુધી આવે. આવું મારું માતા. એમને એમ તો કોઈ આવતા ના હોય પટેલ. રંગ તો કંઈક ના થોડો થોડો લાગે હોય છે. હે, સાચું ખોટું? અને કદાચ આવીને બેઠા હોય, ભલે નાસ્તિક વ્યક્તિ આવીને બેઠો હોય, પણ જો મારા શબ્દે કોણે અડી જાય ને પટેલ, તો નાસ્તિક વ્યક્તિ પણ આસ્તિક બની જાય. આવું મારું માતાનું કહેવું છે. શું કહું છું? નાસ્તિક વ્યક્તિ પણ આસ્તિક બની જાય. જો ઘડીવાર બે ઘડીવાર મારા સાનિધ્યમ બેહે અને મારા શરણે બેહે અને મારી અમૃત ભરી વાણી સાંભળે તો, હે? કેમ કે સત્ય સત્યમ સત્ય, હંમેશા સત્ય માર્ગદર્શન બતાવું મારું કોમ છે દીકરા. ખોટા માર્ગે ક્યારે કોઈ દોર્યા નથી. દોર્યા તો સત્ય માર્ગે દોર્યા, ખાસા માર્ગે દોર્યા અને બતાવ્યો તો સત્ય સત્ય રસ્તો બતાવ્યો છે. અરે રે, હતા ખોટા એમને હારા કરી નાખ્યા, હતા અવડા માર્ગે એમને હારા માર્ગે લાવી દીધા. જે પોતાના દેવ માટે ખોટું કરતા, જે બલીઓ હતા, એ બલીના નિયમો તદ્દન બંધ કરાવરાયા મેં માતાએ. અને આજ ઘણા બધા ભાવિકો સુધારો એ બાબતે જોવા મળે પટેલ. તો માં જે કરતા એ સમયે આજ કેટલા દુખી હતા. અને આજ તે જે પ્રમાણે સાત્વિક નિવેદ બતાયા, માં અમારા ઘરના દીવા તો ચોખ્ખા કર્યા, પણ હારે વાર તે હમણાં જાતે ચોખ્ખા કર્યા અને ભક્તિનો સાચો માર્ગ બતાવ્યો. ગયા રવિવારે હું માતા બોલી દીકરા કે બની શકો તો ભગત બનજો, અને ભગત બનો તો ઘરના દીવાના અને કુળના દીવાના, અને ઘરમાં દીવો લાગતો હોય ને ભગવાનના નામના હોય. ભુવા બનવાની તમન્ના રાખવી નહીં. ભગત બનજો, ભક્તિ કરજો દીકરા. કેમ કે ભક્તિ કરશો ને ભગત બનશો ને તો તમારું નામ ઊંચું થાય. એમને એમ થાય નહીં દીકરા. ધોળ્યા તો કોઈનું આજ સુધી કોઈનું નામ તો આપણે ગ્રંથોમાં આવ્યું ખરું? હે, હજારો લાખો વ્યક્તિના દુઃખ મટાડ્યા પટેલ, પણ કોઈ ભુવાનું શાસ્ત્રમાં નામ જોવા મળ્યું? ઋષિ મુનિઓ ના જોવા મળ્યા, કોઈ સંતો ના જોવા મળ્યા, કોઈ ભક્તો ના જોવા મળ્યા. એ શબરી જેવા ભક્ત ના જોવા મળ્યા, મીરા જેવા ભક્ત ના જોવા મળ્યા, નરસિંહ મહેતા ભક્ત ના જોવા મળ્યા, એ સુદામા ના જોવા મળ્યા. આવા અનેક ભક્તોના દાખલા તમને શાસ્ત્રોમાં જોવા મળ્યા, તો ભુવાના જોવા મળ્યા? એટલે કહું છું કે ભક્તિ કરજો. અરે ને ઓઢવાની જરૂર નથી કે ધૂણવાની જરૂર નથી, આ તો તમારો ભાવ એક ચુંદડી હારે પટેલ અને એક ખાલી થળી શરીર ધ્રુજે ને એ હારે તમારો ભાવ ચોટે છે, એટલે મારે હલાવવું પડે ડોકું, બાકી ડોકું હલાવવાની જરૂર નથી. ખાલી મારો દીકરો મારો નામ લઈ બે અને મારો દીકરો બોલતા બેસતા પેલો એટલું ખાલી હૃદયથી કરે તો મા ગાદી પર હું નથી બેસતો, ગાદી પર તું બેઠી છું. હે માં, દુનિયા મને જોવા નથી આવી, દુનિયા તારા રંગમાં રંગાઈ છે. તો મારો દીકરો સત્ય જ બોલો છે, તમે કોઈ મારા દીકરાને મારા સેવકોને જોઈ નથી આયા દીકરા, તમે દરેક મારી હારે લગાવ રાખીને આયા છો. હે આ દ્વાર જોઈને આયા છો દીકરા, મારા દીકરાનું ઘર જોઈને નથી આયા. તો સંબંધ બાંધો તો એવો બાંધજો દીકરા કે ભવો ભવ તમારા રખવાડા કરું. હે અને કદી તમને આંચકો આવે ને દીકરા, હે તમને આંચકો આવે, તમને ચીડી સટકો થાય, તમને કોટો વાગે, તો સાચો ભાવ તમારો હોય તો દર્દ મને થાય દીકરા. અને ઘડી બે ઘડી કદાચ સાચું હૃદયમાં નોમ રાખ્યું હોય ને તો એ કોટાનો દુખાવો તમને થવા ના દઉં દીકરા. અરે રે રૂંગો ભલે જાતે આવે પણ તમને રોવા દઉં નહીં દીકરા. એને ઉગતા બરબાદની મેલડી માતા. આજ મારા રોમના મોર કરીને આવી છું, મારા શંકરના મોર કરીને આવી છું દીકરા. આ ના મારી ગાદીએ મારો રોમ હાજર હશે, મારો શંકર હાજર હશે દીકરા. હે અને એને ત્રિદેવ હાજર હશે, બ્રહ્મા વિષ્ણુ મહેશ દીકરા. અને આ જગ્યા પર મેં મેલડીએ પુણ્યની પાર બાંધી હશે, મારા આવનારા ભક્તોની સેવા કરીએ છીએ અને એને રૂપી પુણ્યની પાર બાંધી હશે. હે તે કર્મથી કોમ થાય છે. હે હું તો ખાલી સલાહકાર માતા છું દીકરા, પણ તમે મારા સાનિધ્ય સુધી આવો છો અને તમારી ઓતડી ઠરે છે ને એ મારા સાનિધ્યનું મોટા મોટું પુણ્ય છે. અને આવા પુણ્ય ભેગા કરી હજારો નહીં લાખો ભક્તોના કોમ કરવા પટેલ, હજારો નહીં લાખો દુખી છે એમને સાચું માર્ગદર્શન આપવું છે. મારા આનંદ આશીર્વાદ.
એ રામ રામ માં, રામ રામ.
રામ.
એ રામ રામ માં.
બોલો મેલડી માતનો.
માતનો
દ્વારકા વાસી હે કયો તો કરો પટેલ. હે અરે તમે કોઈ પંચમહાલ થી આયા, કોઈ મહીસાગર માંથી આયા, કોઈ આજુબાજુ ગોધરા અમદાવાદ થી આયા પટેલ, પોતે ધણી દ્વારકા થી આવ્યો છે મારા શરણ સુધી. હે એને કેટલો લગાવ હશે કે જે દ્વારકા નગરીમાં મારો સામળિયો શેઠ બેઠો છે. એ પટેલ એની આજુબાજુના એના આજુબાજુના ગોબડામાંથી આવ્યો છે ધણી. હે એને મારા પ્રત્યે કેટલો લગાવ છે દીકરા. હે કે જો કદાચ મારા શરણે આવવું હોય ને પટેલ, હે તો કદાચ બસમાં ચોકડી પર ઉતરે ને તો નીચે આ રોડ તો આ રોડ તો આવે પટેલ. હે સાચું ખોટું શું કરતો કરતો આવે. એનું એવું તો મેં માતાએ શું કામ કર્યું હશે? હે પટેલ, એના હૃદયમાં એવી તો હું માતા કેવી વસી ગયો છું કે હજુ મને વિસરી શકતો નથી. અને હજુ કદાચ 12 મહિને એક વહરે બે વહરે આવે ને તો કદાચ બસમાંથી ઉતરે ને તો નીચે આડતો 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 અરે આવે. હે નીચે સૂતો સૂતો આવે દીકરા, બોટાને પડતો પડતો આવે, મા તારા ચરણ સુધી આવું છું. હે અને એવા હાચા ભક્તને હું મેલડી કૃપા હાલ્યા વગર પાછી ના વળું દીકરા. એને મારે આશીર્વાદ ના આલવાના હોય, એને મારા શબ્દ ખમા મજા ના કહેવાની હોય, એને મારો રોમ જાતે ખમા મજા આપો આપ કહી દેતો હોય અને આપોઆપ થઈ જતા હોય દીકરા. એને અરજી કરવી ના પડે, મને મેલડી કે માં કોમ પડ્યું છે. પટેલ તમારો સાચો ભાવ હોય તો તમારે અરજી ના કરવી પડે. જે રીતના એનો ભાવ છે, જો એનો ભાવ છે કે માં તારા શરણ સુધી આવવાનું કદાચ ગમે એવા દુઃખ મટ્યા છે પટેલ, એના એના દુઃખ મટ્યા ભયાનક ને ભયાનક મરતા બચેલો માણસ છે દીકરા, હિંમત હારી ગયેલો માણસ છે જે કે મારા શરણે આવ્યો ને ફરી એકવાર પગ પર ઊભો થઈ અને પોતાનું જીવન જીવસ. હે પટેલ દ્વારકા વાસી. અને કદાચ એવો ભાવ હોય તો ખાલી તમે મનમાં વિચાર કરો કે માં ફલાણી વસ્તુ જોવો છે અને ગોડા કદાચ 3 દાડા બનતા હોય 3 દાડા ના થવા દેવો પટેલ, પણ 2.75 કલાકમાં પૂરું કરી આલું એવું મેલડી માતા છે.
ખરું. રામ રામ માં.
આવા તો કઈક પરિચા, આવા તો કઈક પરિચા અનુભવ છે. અને લગાવ વગર કોઈ આવે નહીં દીકરા, શ્રદ્ધા વગર કોઈ આવે નહીં. પેલા જ બોલી કે કંઈક ને કંઈક નિહાળતા હોય ને કંઈક ને કંઈક હૃદયમાં તમને લાગ લાગતો હોય કે માં બોલે છે એમાં કંઈક તો સત્યતા છે. એ તમારું મારું બોલેલું મનમાં ઉતરી જતું હોય. અરે મારા શબ્દો તમને મારા શરણ સુધી દર રવિવારે ખેંચી લાવતા હોય. પેલા તો કદાચ આવું સાચું શરણ મળ્યું હોય પટેલ અને મારા બતાવે પ્રમાણે હારું બને ને અને હારું તમારા ઘરમાં થાય ને તો આભાર મારો ના વ્યક્ત કરતા, નમતા મને નહીં, નમજો પેલા ઘરના કુળના દીવાન. કેમ કે તમને કોને મોકલ્યા છે? તમને તમારી કુળદેવીએ મોકલ્યા છે મારા શરણ સુધી. તમને પ્રેરણા પૂરી, તમને મનમાં વસી, તમારા મગજમાં વસી અને અહીં સુધી લાવી તો તમારી કુળદેવી લાવી છે.
એટલે હું દરેકને એ સલાહ આલું છું પટેલ, દરેકને એ જ કહું છું દીકરા કે આ મારા શરણ સુધી આવવાથી જો કદાચ સારું બની જાય, તમારું દુઃખ મટી જાય.
માં. આમાં.
અને હું બતાવું કે ફળો તમારો કુળનો દીવો, અને તમને એવું લાગે કે ના ના કરવાથી ઘણું સારું થઈ ગયું,
આમાં.
અતિ ઘણો તમારા જીવનનો ફરક આવી ગયો હોય તો આભાર તમારી માનો વ્યક્ત કરજો.
આમાં. ખરું.
તમારી માં આગળ રડવું હોય તો તમારી માં આગળ રડજો.
આમાં.
ફરકના આંસુ પેદા કરવા હોય તો તમારી માં આગળ, દુઃખના આંસુ પેદા કરવા હોય તો તમારી માં આગળ.
ખરું માં.
હું તો ખાલી સલાહકાર માતા છું દીકરા, કે તમે જે ગુના કર્યા છો, જે તમે જે માર્ગે હતા, અરે જે તમે સત્ય માર્ગે હતા એ માર્ગેથી અવળા માર્ગે ચડી ગયેલા, એ અવળા માર્ગેથી હારા માર્ગે લાવવા માટે બેઠા.
આમાં. આમાં. ખરું માં. હાજુ.
જે વાણી ભૂલી ગયા છો, જે રામનું નામ ભૂલી ગયા છો, એ રામનું નામ ઉજાગર કરવા માટે હું માતા આવી છું દીકરા.
આમાં.
હે, અને ફરી એકવાર સત્યા પોરાની ઝલક બતાવવા માટે આવી.
ખરું. ખરું. આમાં.
ભક્તિના આજ જોજો દીકરા, ભક્તો ઘણા વધી જાય, લાખોમાં લાખોમાં સંખ્યા થઈ ગઈ.
ખરું મારી. સાચી વાત.
તો તમને વિચાર થતો હશે કે માં એવું લાગી રહ્યું જ્યારે દ્વાપર યુગ આવી ગયો હોય, ફરી રામ રાજ્ય આવી ગયો હોય, આવો એક તમને જાતના અનુભવ થાય કરજો.
માં. ખરું માં. આમાં.
અયોધ્યાની અંદર ફરી મારો રોમ પોતાનું સિંહાસન ગ્રહણ કરી બેઠો દીકરા.
માં. ખરું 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 માં.
અને ફરી હજારો ભક્તોની અંદર આસ્થા ઉત્પન્ન થઈ, હજારો ઋષિ મુનિઓ નવા બન્યા દીકરા, અને હજારો લાખો ભક્તો નવા બન્યા.
ખરું. આમાં. ખરું.
કેમ ચરમ? ઘણી વાર બોલી હું માતા કે આ કળિયુગમાં ભક્તિના ત્રણ ચરમ દીકરા. ભક્તિ ખાલી નોમથી નહીં પટેલ, પણ ભક્તિ હૃદયથી કરો ને તારે સાચા ભાવિક બની શકાય.
આમાં. ખરું મારી.
તો ઘણી વાર હું માતા બોલી કે આ કળિયુગની અંદર ભક્તિના ત્રણ ચરમ હોય દીકરા, હે ત્રણ ચરમ હોય.
આમાં.
આ બીજો ચરમ ચાલી રહ્યો છે પટેલ, હે જે બીજો ચરમ ચાલી રહ્યો છે, બીજા ચરમની અંદર હજારો લાખો ભક્તોની સંખ્યા થઈ ગઈ.
આમાં. ખરું.
મંદિર જવો તો પેક, હે મોટા મોટા માતાજીના દરબાર જુઓ તો પેક.
આમાં. ખરું મારી.
હે આ જો રવિવારનો દાડો હોય તો ભુવાના મંદિરે, ભુવાના મઢે પેક, કે જેમ આસ્થા ઉત્પન્ન થઈ.
સાચી વાત. ખરું મારી. આમાં.
એક ભક્તિનો માર્ગ પકડવો છે દરેકને, દરેકને દેવ સુધી પહોંચવું છે.
હા મારી. ખરું.
કેમ કે આ બીજું ચરમ ચાલી રહ્યું છે દીકરા, અને ત્રીજા ચરણમાં ઓનાથી વધારે વિશેષ હશે દીકરા, હે કે જે દરેકના ઘેર ધૂણનાર વ્યક્તિ એવા શોખ ઉભા થશે પટેલ કે દરેકના ઘેર એક વ્યક્તિ ધૂણનાર હશે અને સાચી સલાહ આપનાર હશે.
માં. આમાં. માં. આમાં. ખરું મારી. સાચી વાત.
એના પછીનો સમય ખૂબ ખરાબ, ઘોર કળિયુગ કહેવાય.
આમાં. ખરું માં.
જે મા દીકરીની કોઈ આબરૂ, કોઈ ઇજ્જત રહેશે નહીં.
સાચી વાત મારી.
જગત કે આવું ઋષિ મુનિઓના પટેલ, હે ઋષિ મુનિઓના શબ્દ એવું બોલે દીકરા, હોલા જેવી ગાય થઈ જશે દીકરા, હે હોલા જેવી ગાય થઈ જશે.
આમાં. ખરું મારી.
અને આ મનુષ્યની ધીરે ધીરે હાઈટ ઓછી થઈ જશે.
ખરું મારી.
હે મા દીકરી કે ઘરની કોઈ બી લક્ષ્મી હશે એની મૌન મર્યાદા રહેશે નહીં, આબરૂ રહેશે નહીં.
મારી લૂંટા હે મારી.
નર નારી લૂંટા હે મારી.
આ નર નારી તો લૂંટાય પણ પડી કે બંધાશે અનાજ ને પાણી આ ફરી થઈ જ ગયું છે.
ખરું મારી. આમાં થઈ ગયું છે.
અનાજ ને પોણી બંધાઈ જ ગયું પડી
બંધાયું બંધાયું.
કે પટેલ
ખરું મારી.
અવડા માર્ગે ચાલતો હશે, એ અધર્મનું ખાતો હશે, એ જબરો કહેવરાશે.
ખરું મારી.
જે સત્યના માર્ગે ચાલતો હશે એને દુનિયા મેણા મારશે, એને દુનિયા જૂતો મારશે, પણ જે અનિતનું ખાતો હશે અને અધર્મના પાટા પર હેડતો હશે એને ચરણોમાં પડી જાય દીકરા.
આમાં. હા મારી. આમાં. હા મારી. આમાં. ખરું મારી.
આ ચાલી જ રહ્યું કે જે સત્ય છે એનો કોઈ સાથ આપતો નથી, જે ખોટો છે એનો આપે છે.
સાચી વાત. હું નથી. એનો જ આપે સાચું માં.
સાચું ખોટું? આ એને ચરમ ચાર ધીરે ધીરે દરેકની અંદર ધીરે ધીરે પરિવર્તન આવી રહ્યું.
માં.
પણ આ ચરમ તમારા માટે ઉત્તમ દીકરા, કે તમે જન્મ્યા છો ને આ ચરમની અંદર આભાર માનજો તમારા મા બાપનો, આભાર માનજો તમારા કુળના દેવાનો, આભાર માનજો મારા રોમનો, કે આ જન્મની અંદર અને આ ચરમની અંદર તમને મનુષ્ય અવતાર મળ્યો.
માં. આમાં. ખરું. માં. આમાં. ખરું.
મનુષ્ય અવતાર એટલે મોક્ષનો મોટા મોટો દ્વાર કહેવાય, મોટામાં મોટો દ્વાર, જે મોક્ષની પ્રાપ્તિ માટે મળેલો આ દ્વાર કહેવાય.
ખરું મારી. માં.
જે કર્મ માટે, જે ભક્તિ માટે, જે પ્રભુના નામ માટે મળેલો આ મનુષ્ય અવતાર.
આમાં. માં. ખરું માં.
24 કલાક નહીં, સેકન્ડ બે સેકન્ડ મારા રામનું નામ લેશો તો મારો રામ તમારી પડખે રહેશે.
માં.
હે, પણ હૃદયથી લેજો, આવું મારું માતાનું કહેવું છે.
ખરું માં.
હે, દરેકને રામ,
એ રામ રામ માં, રામ રામ.
દરેકની ભક્તિ રામ.
એ રામ રામ માં.
જે દેવ લેવા આવે છે ને, દેવ લેવા આવેલા, દેવને પૂછવા આવેલા, એ દરેકને રામ દીકરા.
એ રામ રામ માં, રામ રામ.
જે માનતા હોય એમને રામ, ને ના માનતા હોય એમને રામ.
એ રામ રામ માં.
રામ.